અંકલેશ્વરના કોસમડી પાસે આવેલી એક સોસાયટીમાં મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ મહિલા સહિત તેની મદદગારી કરનાર એક યુવકની ધરપકડ કરી. અંકલેશ્વરના કોસંબડી પાસે આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને માતા પિતાની મદદથી ગયેલી અભયમની ટીમ સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. અંકલેશ્વરના કોસંબડી પાસે આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી તે ત્રાસ આપતી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપતા માતા પિતાએ અભયમની ટીમને કોલ કરી મદદ માગી હતી. અભયમની ટીમને કોલ મળતા તુરત જ માતા પિતાની મદદે પહોંચી હતી. મદદે પહોંચેલી અભયમની ટીમ ઉપર આરોપી મૈત્રી પટેલ દ્વારા ગાળો આપી અને હુમલો કર્યો હતો. મૈત્રી પટેલની મદદગારી કરવા આવેલ પાર્થ પ્રજાપતિ નામના યુવકે પણ અભયમની ટીમ ઉપર ગાળો ભાંડી કામગીરીમાં રૂકાવટ કરી હતી. અભયમની ટીમે જીઆઈડીસી પોલીસની મદદ માંગતા જીઆઈડીસી પોલીસ દ્વારા આરોપી મહિલા નામે મૈત્રી પટેલ અને આ મહિલાની મદદગારી કરનાર આરોપી પાર્થ પ્રજાપતિની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.